નમસ્કાર મિત્રો, આજે સવારના 6:30 વાગી ગયા છે, તો બધાને ગુડ મોર્નિંગ. આજે શ્રાવણ સોમવાર છે, તો બધા મિત્રોને હર હર મહાદેવ. અને આપણે આજે એક એવું તમને મંદિર બતાવવાના છીએ કે જે જગ્યા ઉપર શંકર ભગવાનનું મંદિર છે અને ત્યાં લાખો શ્રદ્ધાળુ લોકો આવે છે અને પોતાનું આ મંદિરના દર્શન કરી અને પોતાનું જીવન ધન્ય કરે છે. તો ચાલો મિત્રો, તમને એ શંકર ભગવાનનું મંદિર બતાવશું, તો મંદિરના તમને પણ દર્શન કરાવશું. આ મંદિર ભલે નાનું હોય પણ અહીં ભગવાન શાંતિ, શ્રદ્ધા અને ભક્તિનો સાગર છે. જુઓ મિત્રો, કોઈ મોટી ગાજવાજ ઓની શાંતિ, શ્રદ્ધા અને ભક્તિનો સાગર છે. જુઓ મિત્રો, કોઈ મોટી ગાજવાજ નથી, કોઈ લાઇટ કે સોરંગ ગુલ નથી, પણ અહીં જે શાંતિ છે એ દિલથી સ્પર્શે છે. અહીંના વૃક્ષો, પંખીના અવાજો, મંદિરની ઘંટડીઓ અને ભોળેનાથની મૂર્તિ બધું મળીને એવું લાગે છે કે જાણે ભગવાન આપણે સામે બેઠા હોય. તો ચાલો મિત્રો, આપણે સૌ ભોળેનાથને વંદન કરીએ અને આજે શ્રાવણ સોમવારના દિવસથી શુભ શરૂઆત કરીએ. ભોળિયાનાથ ઠાકર. જો હવે આપણે એક બીલીપત્ર ચડાવશું. શંકર ભગવાનને બીલીપત્ર બહુ વાલા હોય છે, એટલે શંકર ભગવાનને બીલીપત્ર ચડાવશું. જો મિત્રો, બીલીપત્ર શંકર ભગવાનને ચડાવવાના છે, એટલે બીલીપત્ર તોડી લેવી થોડાક. આ બીલીપત્રનું ઝાડવું છે. બસ, અમારે પાસે દબી દે ને થોડીક નજીક આવીએ, થોડું એ ઉતારજો. જો મિત્રો, આપણે શંકર ભગવાનને બીલીપત્ર ચડાવવાના છે, એટલે વિડીયો જોતા રહેજો. નજીક નજીક આવતી રહે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
એ આંબા ના આંબાની કલમ છૂટવી પડે ને, પણ આ સાગરા ઘરે ભલે હમણાં મોટા થતા આપણા એને કેટલાય ગોટલા નાખ્યા, હેઠા હેઠા ફૂટવા માંડ્યા.
જય શંકર ભગવાન, જય શંકર ભગવાન, હર હર મહાદેવ.
આ હનુમાનજીની મૂર્તિ છે. આપણે આ ભોળિયાનાથ ભગવાનની મૂર્તિ છે. ભગવાનના દર્શન કરી લો આજ શંકર ભગવાનના, ગણપતિ બાપા, પછી આ કાચબો છે અને આ નંદી મહારાજ છે. બાજુનું આપણે વૃક્ષોનું લોકેશન બતાવશું. મંદિર નાનું છે પણ ખૂબ જોવાલાયક છે. જો મિત્રો, આવું નાનકડું મંદિર છે પણ એમ થાય કે અહીંયા સાક્ષાત ભગવાન શંકર ભગવાન બિરાજમાન છે. તેવો સુંદર મજાનો દ્રશ્ય છે. આજુબાજુના વૃક્ષો, પંખીના અવાજો. તો મિત્રો, હવે શંકર ભગવાનને ચડાવવા માટે ફૂલ પણ આપણે લેવાના છીએ. શંકર ભગવાનની પૂજા કરવાની છીએ શ્રાવણ સોમવારમાં. ફૂલ સપોર્ટ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલમાં.